કે જ્યારે પણ હાર્વેસ્ટિંગ ટાઈમ હોય ત્યારે વાવાઝોડાના સમાચાર સંભળાય એટલે ખેડૂતની ઊંઘ ઉડી જતી હોય છે.
બિલકુલ.
એક બસ વાવાઝોડું બાકી હતું બે હજાર પચીસમાં, તો એ પણ આપી દીધું અરબ સાગરે.
હમ
monsoon વિડ્રોલ પ્રોસેસ રોકાયેલી હતી એ ફરીથી પાછી ચાલુ થઈ ચૂકી છે અને હવે એ લગભગ બે થી પાંચ દિવસની અંદર બંગાળની ખાડી અને અરબ સાગર છે એ હજુ સક્રિય છે.
જી
સિસ્ટમ બંધાઈ ગઈ, કેમ કે ભેજ છે એટલે સિસ્ટમ બંધાઈ જતી હોય.
હમ
કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો અને દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટના અમુક વિસ્તાર અને જુનાગઢના વિસ્તાર, આટલા વિસ્તારોની અંદર દિવાળી ઉપર માવઠું થશે.
હમ બિલકુલ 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 એ જ પ્રશ્ન હતો મારો.
તો કૃપાલસિંહભાઈ, એમાં પણ હું આપને ક્લિયરિટી કરું, હાર્વેસ્ટિંગ જે કરવાનું છે એ સમયસર હાર્વેસ્ટિંગ કરી લેવું જોઈએ અને પાકને સાચવી લો.
જી.
હવે લગભગ બે થી પાંચ દિવસમાં ઓલ ઓવર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય.
હાલ જોઈએ તો શક્તિ વાવાઝોડું છે તે કહી શકાય કે અરબ સાગરમાં જ પૂર્ણ થઈ ચુક્યું છે અને જે રીતે પરેશભાઈ ગોસ્વામી અગાઉ વાત કરી હતી કે તે શક્તિ વાવાઝોડાની ગુજરાત પર કોઈ અસર નહીં થાય ખાસ રીતે, અને તે મુજબ ગુજરાત પર તે વાવાઝોડાની કોઈ અસર નથી થઈ. પરંતુ પરેશભાઈ એ પણ આગાહી કરી હતી કે સાત, આઠ અને નવ તારીખે રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ જોવા મળશે અને એ મુજબ જ છે. છેલ્લા બે દિવસ આપણે વરસાદ જોઈએ, આજે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવા મધ્યમ ઝાપટાઓ પડી રહ્યા છે. ત્યારે હવે આગામી દિવસોમાં વરસાદને લઈને શું આગાહી છે? હવે ચોમાસાની વિદાય ક્યારે? કારણ કે જોઈએ તો રાજ્યના અનેક વિસ્તારોમાંથી તો ચોમાસાની વિદાય થઈ છે, પરંતુ સમગ્ર રાજ્યમાંથી ચોમાસાની વિદાય ક્યારે અને હવે કોઈ માવઠાની શક્યતા છે કે કેમ, તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, જે રીતે આપણે વાત કરી હતી કે તારીખ સાત, આઠ અને નવ તારીખે રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાં છૂટા છવાયા સ્થળોએ ઝાપટા પડી શકે છે અને તે મુજબ વરસાદ જોવા મળ્યા, તો પરેશભાઈ હવે આગામી દિવસોમાં વરસાદની કોઈ શક્યતા છે કે કેમ અને ચોમાસાની વિદાય ક્યારે?
ચોક્કસથી કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો આમ તો બે હજાર પચીસ નું ચોમાસું છે તે થોડુંક લાંબુ ચાલ્યું, એટલે કે દશેરા સુધી પણ આપણે વરસાદ નોંધાયા છે અને છેલ્લા બે ત્રણ દિવસમાં સાત આઠ તારીખમાં પણ અનેક જગ્યાએ વરસાદ નોંધાયા.
જી બિલકુલ. હમ
એટલે હવે જો કે આગાહી છે એ પણ પૂર્ણ થઈ છે ને બે હજાર પચીસ નું ચોમાસું લાંબુ ચાલ્યું અને બે હજાર પચીસ ના ચોમાસાના અંતમાં જે છેલ્લી સિસ્ટમ આવી, આ જે છેલ્લી સિસ્ટમ હતી એ સિસ્ટમ છે એ વાવાઝોડામાં પણ પરિવર્તિત થઈ.
હમ બિલકુલ. હમ
એટલે એક બસ વાવાઝોડું બાકી હતું બે હજાર પચીસમાં, તો એ પણ આપી દીધું અરબ સાગરે.
બિલકુલ. હમ જી
એટલે એ સિસ્ટમ વાવાઝોડું બની હતી, એ શક્તિ વાવાઝોડું છે એ જો કે કોઈ દેશ ઉપર લેન્ડફોલ થયું નથી.
હમ
આપણું પહેલેથી એક અનુમાન પણ હતું કે પોસ્ટ monsoon સાયક્લોન છે એ જનરલી લેન્ડફોલ ન થતા હોય છે.
બિલકુલ. યસ. જી.
ઠીક છે કે અમુક સોશિયલ મીડિયા વગેરેમાં કોઈ જગ્યાએ બહુ બિહામણા સમાચાર ચાલી ગયા હોય, ખેડૂતો ક્યાંક પેનિક પણ થયા હશે, પણ આપ જેવા તટસ્થ પત્રકારોના માધ્યમથી અમે પણ આ એક મેસેજ આપવાનો પ્રયત્ન કર્યો હતો, કેમ કે જ્યારે પણ હાર્વેસ્ટિંગ ટાઈમ હોય ત્યારે વાવાઝોડાના સમાચાર સંભળાય એટલે ખેડૂતની ઊંઘ ઉડી જતી હોય છે.
હમ યસ યસ. જી. હમ જી બિલકુલ.
જે વાવાઝોડું નથી જ આવવાનું તો એનાથી ડરવું પણ ના જોઈએ.
હમ
એટલે વાવાઝોડું છે અત્યારે આમ તો અરબ સાગરમાં હવે નિષ્ક્રિય થઈ ચુક્યું છે.
હમ
એક સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં અરબ સાગરમાં ગુજરાતથી લગભગ સાતસો કિલોમીટર દૂર એ સક્રિય છે, પણ એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એક હળવી વરસાદી સિસ્ટમ છે, એ પણ લગભગ હવે ચોવીસ કે અડતાલીસ કલાકમાં વિખાઈ જવાની છે.
હમ જી યસ
એટલે હવે આપણે કોઈ વાવાઝોડાનો ખતરો નથી.
હમ
વરસાદની વાત છે તો વરસાદમાં ચોમાસું જે છે એ લાંબુ ચાલ્યું, પણ હવે ચોમાસું છે તે પૂર્ણ ગણી શકાય.
હમ જી
પૂર્ણ એટલા માટે કેમ કે ચોમાસામાં અત્યારે જે ક્રાઇટેરિયા હોય O L R, O L R છે એ માત્ર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર અને જે અમરેલીના અમુક પાર્ટ હોય, જુનાગઢના દરિયાઈ કાંઠાના પાર્ટ છે, ગીર સોમનાથના પાર્ટ છે, આ જે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના અમુક પાર્ટ અને દક્ષિણ ગુજરાતના પાર્ટ છે એમાં ઓએલઆર છે એ હજુ ડાઉન છે.
હમ જી
એટલે ત્યાંથી પણ લગભગ હવે ધીમે ધીમે ઓએલઆર અપ થાય. ઓએલઆર એટલે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન, જે આપણે સૂર્યપ્રકાશનું રિફ્લેક્શન હોય છે એ વધી જશે હવે.
હમ જી હમ
એ સાથે જે ભેજ છે એ ભેજ પણ અત્યારે વિખાવાનું ચાલુ થઈ ગયું છે. એટલે જે monsoon વિડ્રોલ પ્રોસેસ રોકાયેલી હતી એ ફરીથી પાછી ચાલુ થઈ ચૂકી છે અને હવે એ લગભગ બે થી પાંચ દિવસની અંદર સંપૂર્ણ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ શકે છે.
હમ જી
જોકે સંપૂર્ણ ચોમાસાની વિદાય બે થી પાંચ દિવસમાં થાય ત્યાં સુધીમાં હવે આગળ ઉપર વરસાદની વાત કરવા જઈએ તો હાલ કોઈ વરસાદની શક્યતાઓ દેખાતી નથી.
ઓકે હમ
એટલે એક ખેડૂતો માટે સારા સમાચાર છે, નહીં તો તો અત્યારે વરસાદ પડે તો ઘણું બધું નુકસાન થાય.
હમ
અરબ સાગરની અંદર અત્યારે એક એન્ટી સાયક્લોન પણ સક્રિય થયું છે.
યસ
જનરલી જ્યારે પણ ચોમાસાની વિદાય થતી હોય ત્યારે પાકિસ્તાન અથવા તો રાજસ્થાન ઉપર એન્ટી સાયક્લોન બને.
હમ
એવી રીતે આમ કહી શકાય કે લગભગ પંદર દિવસ પહેલા ત્યાં પાકિસ્તાન ઉપર એન્ટી સાયક્લોન બન્યું હતું, એ પછી રાજસ્થાન ઉપર આવ્યું, એને કારણે ઉત્તર ગુજરાત અને કચ્છમાંથી ચોમાસાની વિદાય પણ થઈ હતી.
જી
અને એ એન્ટી સાયક્લોન વિખાયા પછી ગઈકાલથી બીજો એક એન્ટી સાયક્લોન છે એ અરબ સાગરમાં અત્યારે સક્રિય થયું છે, જે અત્યારે ચોમાસાને વિડ્રોલ, monsoon વિડ્રોલની જે પ્રોસેસ હોય છે એમાં મદદરૂપ કરી રહ્યું છે.
હમ જી હમ
એટલે હવે લાગી રહ્યું છે કે લગભગ બે થી ત્રણ દિવસ કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો અને દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટના અમુક વિસ્તાર અને જુનાગઢના વિસ્તાર, આટલા વિસ્તારોની અંદર ઝાકળ જોવા મળશે.
હમ
ધુમ્મસ જે વહેલી સવારે હોય, વિઝિબિલિટી ડાઉન થાય, કેમ કે એન્ટી સાયક્લોન હોય એટલે સ્વાભાવિક.
ઓકે હમ
અને એન્ટી સાયક્લોન પણ કૃપાલસિંહભાઈ જે જગ્યા ઉપર બન્યું છે, પાકિસ્તાનથી દક્ષિણ દિશામાં અને કચ્છથી પશ્ચિમ પશ્ચિમ દિશામાં, સૌરાષ્ટ્રથી પશ્ચિમ ઉત્તર દિશામાં, આ જે લોકેશન ઉપર જે એન્ટી સાયક્લોન બન્યું છે એને કારણે આપણે અરબના પવનો છે એ જોવા મળી રહ્યા છે અને અરબના પવનો આવે એટલે સ્વાભાવિક રીતે ઝાકળ વર્ષા જોવા મળતી હોય છે.
જી હમ
એટલે ઝાકળ છે એ મેં આપને જણાવ્યા એટલા વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. બાકી ચોમાસું છે એ હવે વિદાય લઈ રહ્યું છે અને હમણાં કોઈ મોટા વરસાદ કે સામાન્ય વરસાદની શક્યતાઓ નથી. હવે જે તાપમાન છે નોર્મલ હતું એના કરતા હવે ધીમે ધીમે તાપમાન છે એ ઉંચકાઈ રહ્યું છે, એટલે લગભગ લાગી રહ્યું છે કે આવનારું એક અઠવાડિયું પંદર સોળ તારીખ સુધી તાપમાન છે તે ઊંચું રહેવાનું છે, જેની અંદર ચોત્રીસ થી લઈ અને આડત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે.
જી ઊંચું ગયું જી હમ
એક દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે, દરિયા કાંઠેથી જે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયા કાંઠેથી લગભગ ચાલીસ કિલોમીટરનો એરિયો હોય, પાંત્રીસ ચાલીસ કિલોમીટરનો એરિયો, એ વિસ્તારમાં બત્રીસ તેત્રીસ ડિગ્રી તાપમાન રહેશે.
હમ જી
બાકી દરિયાકાંઠાથી ચાલીસ કિલોમીટર આગળ ચાલશો એટલે દરેક જગ્યાએ ચોત્રીસ થી આડત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. તાપમાન ઊંચું જાય, હજી ચોમાસાની વિદાય થઈ રહી છે એટલે ભેજ હોય, ભેજને કારણે એકદમ છૂટાછવાયા, એટલે કે આખા ગુજરાતમાંથી કદાચ ત્રણ કે ચાર ગામમાં ક્યાંય ગરમીને કારણે લોકલ સિસ્ટમ બંધાઈ જાય, કેમ કે ભેજ છે એટલે સિસ્ટમ બંધાઈ જતી હોય, સિસ્ટમ બંધાઈ જાય ત્રણ કે ચાર ગામમાં કદાચ ક્યાંક વરસાદ પડી જાય આખા ગુજરાતમાં, એ અપવાદરૂપ રહેશે.
હમ જી હમ જી
અવડા મોટા ગુજરાતમાંથી કદાચ ત્રણ ચાર ગામમાં કદાચ ઝાપટું પડ્યું હોય તો એ કઈ બહુ નોંધ ના લેવાય.
જી
અને એવા જે ઝાપટાઓ છે એ અત્યારે અમારા જે ટેકનોલોજીમાં જે અમે સેટેલાઇટનો અને જે મોડેલોનો ઉપયોગ કરતા હોય છે એમાં બતાવતું પણ નથી એ સેટેલાઇટ.
જી
પણ જો કે અત્યારે હવે કોઈ વરસાદની કે માવઠાની શક્યતાઓ નથી.
યસ
ઘણી બધી અફવા એવી પણ ચાલી રહી છે કે દિવાળી ઉપર માવઠું થશે.
બિલકુલ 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 એ જ પ્રશ્ન હતો મારો.
તો કૃપાલસિંહભાઈ, એમાં પણ હું આપને ક્લિયરિટી કરું, હું જ્યાં સુધી વેધરને સમજુ છું અને વેધરની કન્ડિશનનું જે મેં પ્રિડિક્શન કર્યું છે એ મુજબ જોવા જઈએ તો દિવાળી ઉપર કોઈ માવઠું થવાનું નથી, આવું વ્યક્તિગત મારું અનુમાન છે.
હમ ઓકે
પછી કઈ પરિસ્થિતિ બદલાય, અચાનક કોઈ જો એવી પરિસ્થિતિનું નિર્માણ થશે તો ચોક્કસથી અમે માહિતી આપશું, પણ મને લાગે ત્યાં સુધી આપણે એ કોઈ દિવાળી ઉપર માવઠું થાય કે આપણે કોઈ પરિસ્થિતિ ખરાબ થાય એવી કોઈ શક્યતાઓ અત્યારે દેખાતી નથી.
જી હમ
એટલે એનાથી કોઈ ડરવું નહીં કે ગભરાવું નહીં. ખેડૂત ભાઈઓ, અત્યારે જે હાર્વેસ્ટિંગનો સમય છે, હાર્વેસ્ટિંગ જે કરવાનું છે એ સમયસર હાર્વેસ્ટિંગ કરી લેવું જોઈએ અને પાકને સાચવી લેવો.
જી
અત્યારે કોઈ ચિંતાનું કારણ મને દેખાતું નથી. અને ચોમાસું છે એ પણ હવે વિદાય લઈ રહ્યું છે અને હવે લગભગ બે થી પાંચ દિવસમાં ઓલ ઓવર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ જશે. કૃપાલસિંહભાઈ,
જી પરેશભાઈ, જે છૂટા છવાયા ઝાપટા પણ પડી રહ્યા છે એ ક્યારે બંધ થશે ને સાથે ઠંડીની શરૂઆત ક્યારે થશે? કારણ કે હવે જોઈએ તો દિવાળીના દિવસોને પણ હવે ગણતરીના દિવસો બાકી છે, તો પરેશભાઈ શું કહેશો?
આમ જોવા જઈએ તો કૃપાલસિંહભાઈ, જે છૂટા છવાયા ઝાપટા પડી રહ્યા છે, આમ તો આપણે એમાં આગાહી કરી હતી અને વાત ગુજરાતીના માધ્યમથી પણ છેલ્લું સ્ટેટમેન્ટ મારું હતું કે સાત, આઠ અને નવ તારીખ દરમિયાન છૂટાછવાયા ઝાપટા પડશે.
જી જી બિલકુલ જી યસ
એ મુજબ આજે નવ તારીખ છે, નવ તારીખ આજે પૂર્ણ થઈ છે.
હમ
આવતીકાલથી આમાંથી છૂટાછવાયા ઝાપટામાંથી પણ રાહત મળશે. હા, મેં આપને કીધું એમ કે આખા ગુજરાતમાં કદાચ બે ત્રણ ગામમાં ક્યાંક ઝાપટું પડીએ એ વસ્તુ આખી અલગ હોય, બાકી લગભગ ઓવરઓલ ગુજરાતનું વાતાવરણ છે હવે ચોખ્ખું થઈ જશે અને હવે આપણે કોઈ વરસાદની શક્યતાઓ હું માનતો નથી.
ઓકે જી હમ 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 ઓકે
બીજું કે જે શિયાળુ જે શિયાળાની જે સિઝન છે, તમે જે ઠંડીનો સવાલ કર્યો છે કૃપાલસિંહભાઈ, તો આમ જોવા જઈએ તો જે ઉત્તર પૂર્વના પવનો એટલે કે ઈશાન દિશાના પવનો ચાલુ થવા જોઈએ એ અત્યારે લગભગ ગુજરાતના પચાસ ટકા વિસ્તારો વિસ્તારોમાં થઈ ગયા છે, જેને ગુજરાતના ખેડૂત પોતાની દેશી ભાષામાં ભૂર પવન પણ કહે છે.
હમ જી હમ હમ જી
એટલે કે ઉત્તર અને પૂર્વ દિશા, આ બંને દિશાની વચ્ચેની જે દિશા છે એને આપણે ઈશાન ખૂણો કહીએ છીએ. એ ઈશાનના પવનો ચાલુ થઈ ચૂક્યા છે અને ઈશાનના પવનો ચાલુ થાય, ઉત્તરી પવનો પણ કહી શકાય, ઈશાનના પવનો પણ કહી શકાય.
હમ
આ પવનો હોય એટલે ધીમે ધીમે જે ઠંડીની શરૂઆત થઈ જતી હોય છે. એટલે અત્યારે સૂકો ભૂર છે એ ચાલુ થયો છે. વાતાવરણ એકદમ સૂકું થવા લાગશે.
જી
સૂકું વાતાવરણ એટલે કે ઘણી વખત ગળામાં શ્વાસ પડશે, આપણે વારંવાર પાણી પીવાની ઈચ્છા થાય છે, ખુલ્લામાં બહુ ફરીએ તો ચામડી આપણી ખેંચાય, આ પ્રકારની પરિસ્થિતિ આપણે જોવા મળશે.
હમ જી
પાણી પણ કોઈ જગ્યાએ રાખ્યું ખુલ્લામાં તો પાણી પણ સુકાવા લાગે. આ પરિસ્થિતિ છે હવે આપણે આવતીકાલથી જોવા મળશે. એટલે ઉત્તર પૂર્વના પવન છે એ ચાલુ પણ થયા છે. વચ્ચે ક્યારેક ક્યારેક પવનો છે એ ઉત્તર પશ્ચિમના પણ થશે, એટલે કે આરબ દેશ તરફથી પણ ક્યારેક ક્યારેક થશે. પવન છે હમણાં થોડા દિવસ બદલાતા રહેશે, પણ શિયાળા સિઝનની જે પવનની દિશા છે એ હવે થવાનું ચાલુ થઈ ગયું છે.
ઓકે હમ
પણ ડબલ્યુડી જ્યાં સુધી પસાર ન થાય ત્યાં સુધી ઠંડીની શરૂઆત ન થાય.
જી
ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ હમણાં કોઈ એવું મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે એવી શક્યતાઓ નથી.
હમ
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આમ તો પશ્ચિમના દેશો ઉપર થઈને યુરોપ થઈ અને એ જ્યારે એશિયા ખંડ ઉપરથી પસાર થતા હોય, જેમાં આપણે પાકિસ્તાનના અમુક ભાગો છે, ભારતના ઉત્તરી ભાગો છે, જે પહાડી પ્રદેશો છે, જમ્મુ કાશ્મીર, લેહ લદાખ હોય, હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, અરુણાચલ પ્રદેશ છે આપણું, આ જે આપણા પહાડી પ્રદેશો છે એના ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય એટલે ત્યાં બરફ વરસાદ થાય છે.
જી હમ
અને ત્યાં બરફ વરસાદ થાય અને એ સાઈડના પવનો હોય તો પછી સ્વાભાવિક રીતે આપણે ઠંડી આવતી હોય છે.
જી
પણ હમણાં કોઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું નથી, એટલે પવનો ઉત્તર પૂર્વના અને ઉત્તરના પવનો રહેશે, છતાં પણ હમણાં ઠંડીની શરૂઆત નહીં થાય.
યસ
હમણાં તાપમાન છે ઊંચું રહેશે અને એક પ્રકારે એવું પણ કહી શકાય કે લઘુત્તમ અને મહત્તમ તાપમાન, આ બંને તાપમાન હોય છે.
હમ
લઘુત્તમ એટલે કે રાત્રિનું તાપમાન છે, મહત્તમ તાપમાન જે દિવસનું છે.
જી
આ બંને વચ્ચે હવે થોડા દિવસમાં ડિફરન્સ વધી જશે. જનરલી જોવા જઈએ તો રેગ્યુલર સિઝનમાં જ્યારે પણ ગરમીનો માહોલ હોય ત્યારે રાત્રિનું દિવસનું બંને તાપમાન આપણે ઊંચા જોવા મળતા હોય છે.
હમ
ચોમાસા દરમિયાન આ બંને તાપમાનો છે નીચા જોવા મળ્યા.
હમ
હવે એવું થશે કે દિવસનું તાપમાન છે ચોત્રીસ થી આડત્રીસ ડિગ્રી જેવું રહેવાનું છે, એટલે એક ઉનાળા જેવો માહોલ આપણે દિવસના ટાઈમે જોવા મળે.
જી ઓકે
રાત્રિએ પછી તાપમાન અચાનક પારો નીચે આવી જાય, એટલે રાત્રિનું તાપમાન લઘુત્તમ તાપમાન છે થોડુંક નીચે રહે, એટલે મિક્સ ઋતુ છે એનો આપણે સામનો કરી કરવાનો છે.
હમ
હવે એક બે દિવસમાં એની શરૂઆત થશે, રાત્રિનું તાપમાન ઘટશે, દિવસનું તાપમાન ઊંચું રહેશે, જેને કારણે આપણે શરદી, ઉધરસ ને આપણે વગેરે જે હવામાનની અસર થતી હોય છે એ પણ માણસોની અંદર આપણે જોવા મળશે.
જી હમ
આપણે શરદી, ઉધરસ, તાવ વગેરે બીમારી જે આપણે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ડિફરન્સ વધે એટલે થતું હોય એ થશે. અને ખરેખર સારી એવી ઠંડીને શિયાળો જેને આપણે કઈ જામ્યો એ લગભગ આઠ અથવા તો દસ નવેમ્બરથી સારા એવા શિયાળાની શરૂઆત થાય ત્યાં સુધી હમણાં મિક્સ ઋતુ રહેશે.
જી
ઝાકળ ક્યારેક આવશે, દિવસનું તાપમાન ઊંચું જશે, રાત્રિનું તાપમાન છે એ નોર્મલ નજીક આવી જાય.
ઓકે
એટલે આ પ્રકારની પરિસ્થિતિ હમણાં જોવા મળે તેવું એક અનુમાન છે કૃપાલસિંહભાઈ.
જી હમ પરેશભાઈ, હવે જોઈએ તો આ વર્ષે માવઠાની શક્યતા છે કે કેમ? કારણ કે છેલ્લા બે ત્રણ વર્ષથી આપણે જોઈએ છીએ કે માવઠા પડતા હોય છે, તો આ વર્ષે માવઠાની શક્યતા છે કે કેમ? અને સાથે બંગાળની ખાડીના અરબ સાગર હજુ પણ શું સક્રિય છે?
બંગાળની ખાડીના અરબ સાગર છે એ હજુ સક્રિય છે અને રહેવાના રહેવાના છે.
ઓકે.
એનું કારણ છે કૃપાલસિંહભાઈ કે અત્યારે ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર એમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે, પણ જે દક્ષિણના ભાગો છે, કેમ કે ચોમાસું પહેલા રાજસ્થાનથી વિદાય લે, પછી યુપી, બિહાર વગેરે આમ જે ઉત્તરના ભાગોમાં થઈ અને મધ્ય ભારતમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ આ વિસ્તારમાંથી વિદાય લે, પણ છેલ્લે વિદાય ક્યાંથી લેશે તો કે દક્ષિણ ભારતમાંથી.
હમ હમ જી હમ જી
હજુ દક્ષિણ ભારતમાંથી ચોમાસાની વિદાય થઈ નથી.
હમ
અત્યારે આપણે ઈશાનના પવનો ચાલુ થઈ ગયા છે, એટલે દક્ષિણ ભારતમાં પણ ઈશાનના પવનો આવે છે.
જી
હવે વરસાદી સિસ્ટમો બંગાળની ખાડીમાં વધુ બનશે, અરબ સાગરમાં ઓછી બનશે અને બંગાળની ખાડીની સિસ્ટમો છે દક્ષિણ ભારતના જે મુખ્ય ચાર રાજ્યો છે અને બે તરફના ટાપુ, જેમાં કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળ, આ જે ચાર રાજ્યો છે એની અંદર હજુ ચોમાસું ચાલુ રહેવાનું છે, બંગાળની ખાડીની સિસ્ટમો બનતી રહેવાની છે.
જી હમ
એ સાથે જે લક્ષદ્વીપ ટાપુ અને જે આંદોમાન નિકોબાર ટાપુ છે એ ટાપુ ઉપર પણ ચોમાસું છે એ હજુ સક્રિય છે, ત્યાંથી વિદાય લેતા હજુ સમય લાગશે.
હમ
બીજું કે અત્યારે ઈશાનના ઈશાનના પવનો મેં આપને જણાવ્યા મુજબ ચાલુ થયા અને મધ્ય ભારતમાંથી ચોમાસાની વિદાય થાય એટલે દક્ષિણ ભારતમાં હવે જે ચોમાસું ચાલુ થઈ રહ્યું છે એને ઈશાનનું ચોમાસું કહેવામાં આવે છે.
જી હમ
કેમ કે નૈઋત્યનું ચોમાસું ગુજરાત સુધી અને મહારાષ્ટ્ર સુધી જ આવે છે.
જી
મહારાષ્ટ્ર અને ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થાય ત્યારે વળતા પવનો હોય જેને ઈશાનનું ચોમાસું કહેવામાં આવે છે.
હમ
હવે એ ઈશાનનું ચોમાસું છે એ એક થી બે દિવસની અંદર દક્ષિણ ભારતમાં ચાલુ થઈ જશે. એટલે દરિયાઈ જે પેલું છે ખાડી અને અરબ સાગર એ હજુ સક્રિય જ રહેવાના છે કૃપાલસિંહભાઈ, અને દક્ષિણ ભારતમાં વરસાદ છે એ પડવાનો છે.
જી હમ જી પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે વાત કરી છે કે હાલમાં આગાહીને લઈને તેમણે વાત કરી, આગામી સમયમાં જોઈએ તો દિવાળી સુધી કહી શકાય કે કોઈ એવા વરસાદની શક્યતા નથી અને વરસાદ છે તે હવે આગામી દિવસોમાં ખેડૂતોને પજવે તેવું લાગતું નથી. તો આમ તો પરેશભાઈ છે તે હવામાનની આગાહી આપે છે અને સાથે સાથે જ ખેડૂતોના હંમેશા સાથે ઉભા હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.